બે. અને ઘણા લોકોની કમેન્ટ આવે છે કે રચિતા દીદી નાતા કેમ નથી?
ચૂંટડું.
વલિતા થેલા રહીશ, રોવાનું શું કામ? આ તો છે બસ.
ચૂપ થઈ જા.
તો ફેમિલી, અત્યારે રેડી થઈ ગયો છે રચિતાનો બધો સામાન. તમે જોઈ શકો છો કે આવી હતી ને ત્યારે છે ને.
અને એક થેલો લઈને આવી હતી. એ હવે રચિતા ખબર નહીં કેટલા દિવસ પછી દેખાશે, હે ને? કેટલા દિવસ?
આવીશું ને ભાઈ.
આવજે હો બકા.
હા.
ઘેર નહીં જવું તો ચાલ પાછી લઈ જાઉં.
અમાર તો તને નહીં જ મોકલ્યું, અમાર તો તને લઈ જ જવી છે પાછી.
પાછી.
એવરીવન, હરે કૃષ્ણ. તમારું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં એક નવા દિવસ સાથે. આજે છે સન્ડે અને આજે મેં રજા રાખી છે, કારણ કે રચિતા આજે જવાની છે ઘરે પાછી. આજે અમને નથી ગમવાનું, કારણ કે કેટલા બધા દિવસ રોકાઈ છે, અમારી કેટલી બધી યાદો જોડાયેલી છે જોડે આટલા બધા દિવસની. સો એ જશે, નહીં ગમે અમને. શું કેવું ખુશી?
ના જ ગમે ને. ક્યાંથી કોઈ એમ કે ગમે એમ. હું અત્યારે મારા મમ્મીને ઘેર જાઉં, મારા મમ્મીને ઘરેથી મારે પાછું આવવાનું હોય તો એને ના ગમે ને મને ના ગમે.
પહેલાં કેવું હતું ખબર છે? ખુશી એમ કે ને કે ભાઈ મારે ઘરે જવું છે, તું એને ના પાડતો કે ના તું ના જઈશ. પણ જ્યારે યસ, પણ જ્યારે અમે લોકોએ રચિતાને વળે ને ત્યારે ખબર પડે કે ના ભાઈ, એક મા બાપ ઉપર શું વીતે જ્યારે એક છોકરી એના ઘર છોડીને જાય એમ.
ગમે નહીં એમ.
ત્યારથી મેં સોરી ખુશીને એક બી વાર નથી રોકી જતા, હેને? એ જ્યારે પણ કહે કે ભાઈ મારે મમ્મીના ઘરે જવું છે, પપ્પાના ઘરે જવું છે, હું એને ના નથી પાડતો.
આ વખતે બી હું હમણાં જવાની. એ મમ્મી પપ્પા ભેગા જ રહે છે, મમ્મીના ઘરે ને પપ્પાના ઘરે.
હા, એટલે એક જ ને, તું એમ કે મમ્મીના ઘરે જવું છે કે પપ્પાના ઘરે જવું છે એમ, ગમે તે હોય. સો રચિતાને મળવું. રચિતા હાલ હજી નહીં નીકળી છે, વાગી ગયા છે 2. અને ઘણા લોકોની કમેન્ટ આવે છે કે રચિતા દીદી નાતા કેમ નથી?
ચૂંટડું.
હા, કમેન્ટ હતી આજે, મેં વાંચી એને.
ના હતા નહીં, નાય છે પણ લેટ નાય છે.
નાય છે પણ લેટ નાય છે. અને એક બીજા મેડમ છે જે સવારમાં ઉઠીને પહેલાં નાહવાનું કામ કરીને પછી બીજું બધું કામ કરે. અને અત્યારે ખુશી બનાવી રહી છે કંઈક રેસીપી, જાંબુ કેન્ડી બનાવી રહી છે.
જાંબુ કેન્ડી. ઓહો હો હો હો.
શું કરી રહી છે? હા હા હા, સિંદૂર.
હમણાં સીધું મારી ઉપર આવશે.
હા.
આ નિકેશને ખબર છે, કેમ કે મને નિકેશ ક્યારે એવું કહેતા બી નહીં, કેમ કે મને પોતાના કપડાં પહેરવાનું, માથું ઓળવાનું મને યાદ નહીં હોતું કે મારે માથું ઓળવાનું.
કઈ નહીં, તું ફટાફટ કેન્ડી બનાય.
હા, તમે લોકો મને હેલ્પ કરાવશો હો પણ.
હા, હું કરાવું છું થોડીક હેલ્પ તારી.
હા,
નિશુ અત્યારે સૂઈ ગયો છે. સાંજે અમે લોકો જઈશું એણાસન મંદિરે અને ત્યાંથી પછી રચિતાને મૂકતા આવીશું. સો બ્લોગ જોતા રહો, સ્ટે ટ્યુન. સો ફેમિલી, અત્યારે અમે લોકો રેડી થઈ ગયા છીએ, જઈ રહ્યા છીએ એણાસન મંદિરે અને ત્યાંથી જઈશું પછી રચિતાને મૂકવા માટે. અત્યારે ખુશી અને રચિતા કંઈક સાફ સફાઈ કરી રહ્યા છે, બતાવું તમને. હાય, રેડી? વલિતા થેલા રહીશ, રોવાનું શું કામ? આ તો રોવા માંડી લો.
રોઈ રોઈને તો જી, રોઈ રોઈને તો ક્યાં મેળ આવશે કે?
બેટા રોઈશ તો ભાઈ થોડી મેળ આવશે. જવાનું નહીં ઘરે? હે,
ચૂપ થઈ જા, ચૂપ થઈ જા. નહીં રોતી બેટા, નહીં કશું કર.
ચૂપ થઈ જા, ચલ બસ.
ચૂપ થઈ જા, એકદમ ચૂપ.
બસ બેટા, ચાલ, રોઈશ નહીં, હસતા મોઢે જવાનું હોય. હે, તારે કશું લેવાનું છે? હમ.
ચૂપ થઈ જા હવે એકદમ.
બસ ચાલ, જો નિશુ જો.
નિશુ તો બળી જાય છે. ચૂપ થઈ જા.
રોઈશ. હા બેટા.
તને લઈ જઈશું અમે, દર મહિને એક વખત લઈ જઈશું.
યાર રડું કરે છે જો. હા, તારા ઈચ્છા પડે ત્યારે તું આવી જજે પાછી, ઓકે?
રોઈ રોઈને જીવ ના બાળીશ, જીવ બાળી હસતા હસતા મોઢે જવાય.
તારે કશું જોઈએ છે? હે, જે જોઈતું એ બોલ.
ચૂપ થઈ જા.
તને આ ગમે છે? ક્યાં ગયા પેલા એડબર્ડ્સ ગમે છે ને તને?
હું તો કઈ નાની.
લે, આ લઈ જા.
ના છે.
ના, લઈ જા, તને ગમે છે ને, લઈ જા.
ના છે મારી પાસે.
લઈ જા.
ના.
પૂછે કે લઈ જા.
લઈ જા, આટલું માન રાખ, લઈ લે.
ના છે મારી પાસે. ના.
માન નહીં રાખો,
અરે ના છે મારી.
ના, પણ ભલે હોય, લઈ જા, લે.
છે.
લઈ જા. રોઈશ
હું અહીંયા આવું તો ભાઈ મારે કામ છે.
ભલે, પણ ત્યાં બી કામ આવશે, લાવે ત્યાં લેતી આવજે. અહીંયા બીજા છે મારી પાસે ઓલરેડી, લે, લઈ જા.
ક્યાં છે? હું અહીંયા આવીશ તો મારે ચાલશે.
લઈ જા, જા.
રોઈશ નહીં.
નહીં, પણ જવું તો પડશે ને બેટા. રોઈશ નહીં.
ચૂપ થઈ જા. નહીં જવું?
તો ના પાડી દે, ફોન કરી, ના જવું હોય તો. જો નિશુ શું કે છે? નિશુ જો ફિયા રડલું કરે છે.
ચૂપ થઈ જા. હે, ચૂપ થઈ જા, ચૂપ થઈ જા. રોઈ રોઈને કઈ જવાતું હશે? હસતા મોઢે જવાય. હે, રોઈ રોઈને જવાય? ચૂપ થઈ જા, ચાલ. સ્ટ્રોંગ બનવાનું હોય કે ભાઈ રોવાનું હોય? એની કેસે રોવો છો?
રોઈશ નહીં યાર.
આમ લાવો ફોન, ફોન લાવો, ફોન લાવો ને.
ના આવો પણ હવે
કેમ રોવો?
રોઈશ નહીં યાર. હસતા મોઢે જવાનું બેટા, રોવાનું ના હોય. હા,
તાર કઈ હોય તો અમે લોકો નહીં આવતા? દર સન્ડે આવીએ જ છે ને.
તો પછી તારે કંઈ કામ હોય તો ફોન કરી દેવાનો.
ત્યાં જ્યારે ટાઈમ સેટ થાય ત્યારે તને મળવાય આવીએ છે. શું કામ ટેન્શન લેવાની જરૂર છે?
તારે કંઈ કામ હોય તો ફોન.
તો કોઈ ચિંતાય નહીં. શું ચિંતા છે કે તો? આમ જો તો, શું ચિંતા છે? ચૂપ થઈ જા, ચાલ.
તો ફેમિલી અત્યારે રેડી થઈ ગયો છે રચિતાનો બધો સામાન. તમે જોઈ શકો છો કે આવી હતી ને ત્યારે છે ને ખાલી આ જે
અને એક થેલો લઈને આવી હતી
આ એક જ બેગ.
ખાલી કયો થેલો લઈને આવી હતી તું?
અને એમાંય થોડાક એટલા બધા સામાન તેની અંદર ઠૂસી ઠૂસીને ભર્યો ને એના પૈયા બધા થયા.
આ થેલો
આ બધા સામાન.
ના, જુઓ અંદર સામાન એટલો બધો છે કે ગાડીમાં નહીં સમાય.
ઓહો,
હા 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 હા, કઈ બચ્ચું ગાડી આપણી
હજી એક થેલી તો લઈ જ ગઈ.
યાદ કરી લઈ લેજે.
હલો, હજી શું રહી ગયું?
હા, બધું.
ચપ્પલ.
નિશુને મોકલવાનો છે ત્યાં રોકાવા.
હા.
ના,
નિશુ જવાનું છે બેટા?
હા કે બેટા.
રેડી થઈ ગયો નિશુ તો.
ચાલો,
ચલો.
ચલો, મારા પગમાં દોરો ફસાયો.
હું લોક માર દઉં.
કહી દે ભાઈ, આપણે તો ગાય જોવા જવાનું છે.
આવજો. અમે લોકો જઈએ છીએ. બાય સચિત.
બાય.
અત્યારે ઘરે.
ફાઇનલી રચિતાના થેલા, બોરિયા, બિસ્તરા બધું ભરી દીધું છે.
એક બિસ્તરો તો નીચે પડી ગયો.
આપણું ઘર સૂનું સૂનું થઈ જવાનું હે ખુશી.
લોકો આવ્યા છે નિશુના બૂટ લેવા માટે, નિશુના બૂટ અને કપડાં લેવા. હા ને?
એના બૂટ છે ને ભીના કરી નાખ્યા, નીચે ઉતારતા.
બસ આવા સેન્ડલ ટાઈપ. અરે, બૂટ તો એને ગંદા કરે ને એમાં મને ગંદી કરી એ અલગ. મોટા થાય છે આ.
અત્યારે અમે લોકોએ નિશુના બૂટ લઈ લીધા છે સરસ મજાના. હવે અમે નીકળીશું નહીં?
યસ.
નિશુ, તારા શૂઝ બતાય, ચૂચુ વાળા.
બતાવ, કેવા થાય છે? હે? કેવું થાય નીસુ?
યે.
નીસુને તો નીચે ચાલવું છે. ફાઇનલી રચિતાનું ઘર બહુ નજીક આવી ચૂક્યું છે. ફાઇનલી અમે લોકો પહોંચવા આવ્યા છે રચિતાના ઘરે અને રચિતા કેમ રોવે છે?
5 એક મિનિટમાં પહોંચી જઈશું.
ઘેર નહીં જવું તો ચાલ પાછી લઈ જાઉં.
અમારે તો તને નહીં જ મોકલવી, અમારે તો તને લઈ જ જવી છે પાછી.
પાછી લઈ જાઉં, બોલ. સાચે ચલો તો વડાઈ દઉં પાછી ગાડી. તું ફોન કરીને કહી દે, ચલ, એટલે હું વડાઈ દઉં. શું કેવું નિકેશ?
હા, તો ફાઇનલ ફોન કરીને કહી દે તો આપણે વરાઈ લઈએ પાછી.
અને અમે તો ખુશ જ છીએ તું પાછી આવે તો. હે, રોઈશ નહીં, ચાલ ચૂપ થઈ જા.
તો પણ બેટા, જવું તો પડશે ને માથી કો હે.
એ હવે રચિતા ખબર નહીં કેટલા દિવસ પછી દેખાશે, હે ને? કેટલા દિવસ?
આવીશું ને ભાઈ.
આવજે હો બકા, દર
હા.
એક મહિના પછી.
મહિને મહિને આવી જ જવાનું તારે.
મહિને આવી, મહિને ફોન કરી દે.
તારે ફોન કરી દેવાનો, હું લઈ જઈશ.
ફોન નહીં કરવાનો, આપણે ડાયરેક્ટ જ આવીને લઈ જવાનું.
ઓકે, એમ નહીં પણ એના ફેમિલીને પણ પૂછવું પડે ને આપણે, એના કઈ હોય તો.
ની શું કે દાય કે તો. હા હા, એટલે કઈ ફંક્શન કે એવું ના હોય એટલે આપણે લઈ જવાની એમ. તને અમે પૂછી લઈશું, બરાબર ને?
Done done.
Okay, અને કઈ લોન લેવાનું નહીં, દુનિયાને મજા કરવાની, હસવાનું, હસાવાનું અને મોજ કરવાની, હે ને? આ બધા થેલા ભરીને જાઓ છો તો પછી કપડાં પહેરજો હો, હારા હારા નવા નવા.
રોજ પેરિસ અને રોજ ફોટો બતાવીશ કે આજે અહીંયા પહેરીશ.
હા, મને અમુક એવું હોય ને તો ક્લિપ્સ લઈને મોકલજે તું, પોસિબલ હોય ને તો. ઓકે, સો ફાઇનલ અમે લોકો પહોંચી જવા આવ્યા છે, બટ મને નહીં લાગતું કે વ્લોગ લઈ શકીશું, કેમ કે અમે જલ્દી જલ્દી નીકળી જવાના છે રિટર્ન, હે ને નિકેશ?
હા,
યસ, ત્યાં બ્લોગ નહીં લઈએ અમે.
ઓકે.
કેમ કે આવતા તો રિટર્નમાં તો જલ્દી જવું પડશે, કેમ કે અંધારું
ત્યાં કેમ કે પછી વ્લોગ.
હા, અને 7 ઓલરેડી વાગી ગયા છે ને અહીંયા આગળનો રસ્તો થોડો એવો છે ને, એટલે અમે ફટાફટ નીકળી જઈશું, હે ને
જલ્દી થઈ જાય.
યસ,
નિકેશ? ઓકે. હા બેટા, હા, શું જોયું આપણે? શું જોયું? 6 નહીં, અરે 6 કે છે.
સી જોયો, સી જોયો.
કેટલી ગાય જોઈ? 6. હા,
ફેમિલી, અમે લોકો છે ને રચિતાને મૂકીને આવી ગયા હતા ઘરે. એકચ્યુઅલી હાલ જ આવ્યા, અમે લોકો ગયા હતા હેતલબેનના ત્યાં, પણ રચિતાને મૂકીને વ્લોગ લેવાની ઈચ્છા ના થઈ એટલે પછી વ્લોગ કન્ટિન્યુ ના કર્યો, કારણ કે આજે ગઈ છે ને નથી ગમતું અમને લોકોને.
અમે લોકો ઘરે જસ્ટ આવ્યા છે
ને રચિતાને કોલ કર્યો તો મેં હમણાં, તો રડતી હતી કે ભાઈ નથી ગમતું એમ. મેં કીધું શું કરું બેટા, હવે રહેવું તો પડશે ને તારે ત્યાં, હેને?
અને મારી અહીંયા આગળ કેન્ડી રેડી થઈ રહી છે અને હું મિસ કરું છું રચિતાને, because Rachita
ખુશી પણ એને બહુ જ ઈચ્છા હતી યસ ખાવાની.
જાંબુ કેન્ડી એને ખાવી હતી, બટ
એના નસીબમાં નહીં હોય. સો અહીંયા વ્લોગ એન્ડ કરીશું આજે. આજના વ્લોગમાં આટલું જ હતું. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરજો.
ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઇબ કરજો.
મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.